તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર આ ત્રણેય આરોપીઓને પકડવા રાજકોટ શહેર પેરોલ ફોરલો ટીમ સતત પ્રયત્નશીલ હતી અને પેરોલ ફોરલો ટીમના પીએસઆઈ જગત તેરૈયા તથા તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડવામાં આવેલ છે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા જુનાગઢમાં ખૂન ખૂનની કોશિશ તથા મારામારીના નવ ગુનાઓ દાખલ છે આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ બંને બે હજાર ચૌદમાં કાગડાફીટ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલજમ થયા હતા

બંને બે હાજર સત્તર માં ત્રણેય આ બંને ઘટનાઓ માં કાગડાપીઠ પોલીસ સ્ટેશન માં મર્ડર કરેલ છે આરોપીઓ દ્વારા અને બીજા અહીંયા બે હજાર સત્તર માં ગાંધીગ્રામ વિસ્તારમાં પણ ભરવાડ ને બે ભરવાડ ભાઈઓ પણ મર્ડર કરેલ છે ધંધાર